નીલમબાગ પોલીસ મથકના ચોપડે એક વર્ષથી વોન્ટેડ આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે બેંગ્લોરથી ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકના ચોપડે એક વર્ષ પહેલા છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો, જેમાં આરોપી તરીકે યાજ્ઞિક ઉર્ફે યુવરાજ ઉર્ફે બંટી ઉર્ફે શંભુ ઉર્ફે પ્રમોદ ઉર્ફે પ્રિન્સ ઉર્ફે જિગ્નેશ પટેલ ઉર્ફે હરેશ પટેલ વાસુદેવભાઈ નામના વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં છેલ્લા એક વર્ષથી આ આરોપી ફરાર હોય, જેની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી, જે બાતમીના આધારે બેંગ્લોર ખાતેથી આરોપીને ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હું બેહું કે પછી આવવાનું? કાંઈ વાંધો નહીં, કરો ને તમે. મેં તને બતાવ્યો કોઈ દી? કરો, હું ક્યાં ના પાડું? હું તો.